નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અત્યારે નવરાત્રિનો પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે અને આ નવરાત્રિના 9 દિવસ દરમિયાન માતા દુર્ગાના 9 અલગ અલગ સ્વરૂપોની પૂજા આરાધના કરવામાં આવે છે. પરંતુ મિત્રો, નવરાત્રિના દિવસોમાં માતાજીની પૂજા કરવાથી જેટલું ફળ પ્રાપ્ત નથી થતું, એનાથી અનેક ગણું ફળ કન્યા પૂજન કરવાથી પ્રાપ્ત થાય છે. લગભગ 300 વર્ષ બાદ 10 અને 11 ઓક્ટોબરના રોજ આઠમ અને નવમી તિથિના રોજ ખૂબ જ દિવ્ય અને દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે. આ બંને દિવસે કન્યા પૂજનના શુભ અવસર પર આ વર્ષે ધનલક્ષ્મી યોગ અને કુબેર યોગનું નિર્માણ થઈ રહ્યું છે અને આ દિવસે કન્યા પૂજન કરતા સમયે જો તમે આ ત્રણ વાતોનું ધ્યાન રાખશો તો તમને ધનવાન બનવાથી કોઈ રોકી નહીં શકે. મિત્રો, તમે આ નિયમોનું પાલન કરશો તો તમારા તમામ દુઃખ અને તકલીફોનો નાશ થશે અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. તમારી જે કોઈ પણ મનોકામના હોય એ બધી જ મનોકામના પૂર્ણ થશે. તો મિત્રો, એ ત્રણ વાતો કઈ છે જેનું તમારે કન્યા પૂજન કરતા સમયે ખૂબ ધ્યાન રાખવું જોઈએ, એના વિશે આજના વિડીયોમાં અમે તમને વિસ્તારથી જણાવશું. તો મિત્રો, તમને વિનંતી છે કે આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માતાજી જરૂર લખજો, જેથી કરીને ભગવતી માતા અંબાની કૃપા હંમેશા આપણા પર બનેલી રહે. તો મિત્રો, આ વર્ષે નવરાત્રિ પર્વ 11 ઓક્ટોબરના રોજ સમાપ્ત થવાનું છે. આ પવિત્ર પર્વ માતા દુર્ગાની પૂજા આરાધના કરવાનું ઉત્તમ પર્વ છે. આ સમય દરમિયાન બ્રહ્માંડના બધા જ ગ્રહો એકત્રિત થઈને સક્રિય થાય છે અને એનો દુષ્પ્રભાવ તમામ જીવો પર પડે છે. એટલે એનાથી બચવા માટે નવરાત્રિમાં માતા દુર્ગાની પૂજા કરવામાં આવે છે અને માતાજીના 9 અલગ અલગ સ્વરૂપોનું પૂજન કરવામાં આવે છે. મિત્રો, 10 ઓક્ટોબરના રોજ મહા આઠમ અને 11 ઓક્ટોબરના રોજ મહાનવમીનું પર્વ મનાવવામાં આવશે. શાસ્ત્રોના જણાવ્યા અનુસાર નવરાત્રિના દિવસોમાં માતાજીનું પૂજન કરવાથી ભક્તોને અભય વરદાન પ્રાપ્ત થાય છે.
જે ભક્તો સાચા મન અને એકાગ્ર ચિત્તથી માતાજીની આરાધના કરે છે એમના તમામ પ્રશ્નોનું નિવારણ થાય છે. નવરાત્રિમાં માતાજીનું પૂજન અને વ્રત રાખવામાં આવે છે, પરંતુ નવરાત્રિના સમય દરમિયાન સૌથી વધારે મહત્વ હોય તો એ કન્યા પૂજનનું મહત્વ હોય છે. માતાજીના વ્રત અને પૂજનથી માતાજી જેટલા પ્રસન્ન નથી થતા એનાથી અનેક ગણા વધારે નાની કન્યાઓનું પૂજન કરવાથી પ્રસન્ન થાય છે. નવરાત્રિમાં નાની નાની બાળકીઓને માતાજીનું સ્વરૂપ માનવામાં આવે છે. કન્યાઓને ભોજન કરાવવામાં આવે છે અને એના આશીર્વાદ લેવામાં આવે છે. કન્યાઓને પ્રસન્ન કરવા માટે ભેટ અને ઉપહાર આપવામાં આવે છે. કદાચ તમે કોઈ કન્યાને ભેટ અથવા ઉપહાર આપો ત્યારે એ કન્યા તમારી ભેટનો સ્વીકાર કરી લે, એનો મતલબ એવો છે કે માતાજીએ સ્વયં તમારી ભેટનો સ્વીકાર કર્યો છે. અને એવું માનવામાં આવે છે કે જે લોકો પર કન્યાઓ પ્રસન્ન થાય છે એવા લોકોને માતાજીના આશીર્વાદ મળે છે અને માતાજીની કૃપાથી એને મોઢે માગ્યું વરદાન પ્રાપ્ત થાય છે. નવરાત્રિના દિવસોમાં 2 વર્ષથી લઈને 10 વર્ષ સુધીની કન્યાઓનું પૂજન કરવામાં આવે છે. આઠમ અને નવમીના દિવસે કન્યાઓના પગ ધોઈને એને ભોજન કરાવવું અને તમારા સામર્થ્ય અનુસાર દાન આપવું એને શ્રેષ્ઠ માનવામાં આવે છે. 2 વર્ષની કન્યાને કુમારી કહેવામાં આવે છે અને એનું પૂજન કરવાથી દુઃખ અને દરિદ્રતા દૂર થાય છે. 3 વર્ષની કન્યાને ત્રિમૂર્તિ કહેવામાં આવે છે અને એનું પૂજન કરવાથી સુખ અને સમૃદ્ધિ આવે છે. 4 વર્ષની કન્યાને કલ્યાણી કહેવામાં આવે છે અને એનું પૂજન કરવાથી ભક્તોનું કલ્યાણ થાય છે. 5 વર્ષની કન્યાને રોહિણી કહેવામાં આવે છે અને એનું પૂજન કરવાથી સમગ્ર રોગોમાંથી મુક્તિ મળે છે. 6 વર્ષની કન્યાને કાલીનું સ્વરૂપ માનવામાં આવે છે અને એની પૂજા કરવાથી વિદ્યા, વિજય અને રાજ્યની પ્રાપ્તિ થાય છે. 7 વર્ષની કન્યાને ચંડિકા માનવામાં આવે છે અને એનું પૂજન કરવાથી ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. 8 વર્ષની કન્યાને શાંભવીનું રૂપ માનવામાં આવે છે અને એનું પૂજન કરવાથી વાદ વિવાદમાં વિજય પ્રાપ્ત થાય છે. 9 વર્ષની કન્યાને દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે અને એનું પૂજન કરવાથી શત્રુઓનો નાશ થાય છે. 10 વર્ષની કન્યાને સુભદ્રા કહેવામાં આવે છે અને એનું પૂજન કરવાથી તમારા તમામ મનોરથ પૂર્ણ થાય છે.
મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે કન્યા પૂજન અથવા કન્યાઓના આશીર્વાદ વગર નવરાત્રિનું વ્રત અને પૂજન અધૂરું માનવામાં આવે છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવી વસ્તુઓ વિશે જણાવવાના છીએ કે એ વસ્તુઓ કદાચ તમે નવરાત્રિ દરમિયાન કોઈ પણ કન્યાને આપશો તો તમને માતા દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત થશે અને માતાજીની કૃપાથી તમારા જીવનમાં ચાલી રહેલા મોટામાં મોટા દુઃખ દૂર થઈ જશે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારું જીવન ખુશહાલ બની જશે. મિત્રો, નવરાત્રિમાં માતાજીની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માટે નવરાત્રિના કોઈ પણ દિવસે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી લેવા. ત્યારબાદ એક જટાવાળું નાળિયેર લઈને એક થાળીમાં રાખીને માતાજી સામે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો અને માતાજીને કુમકુમ તિલક કર્યા બાદ ફળો અને મીઠાઈનો ભોગ ધરાવવો. તિલક કર્યા બાદ એ જ કુમકુમથી જટાવાળા નાળિયેર પર એક સ્વસ્તિકનું ચિહ્ન બનાવવું. ત્યારબાદ આ નાળિયેર માતાજીના ચરણોમાં અર્પિત કરી દેવું. ત્યાર પછી ભગવાન શ્રી ગણેશ અને માતા નવદુર્ગાને પ્રણામ કરીને તમારી જે કોઈ પણ સમસ્યા હોય એ માતાજી સમક્ષ પ્રગટ કરવી અને એ સમસ્યાઓને દૂર કરવાની પ્રાર્થના કરવી. મિત્રો, માતા દુર્ગા દુઃખોનો નાશ કરનાર દેવી છે. તેથી નવરાત્રિમાં જ્યારે એની પૂજા અર્ચના પૂરી શ્રદ્ધાથી કરવામાં આવે તો એની શક્તિઓ જાગૃત થઈને નવગ્રહોને નિયંત્રિત કરે છે, જેના કારણે પૂજા કરનાર વ્યક્તિનું ભલું થાય છે. માતા દુર્ગાની આ નવ શક્તિઓને જાગૃત કરવા માટે માતા દુર્ગાના મંત્રનો જપ કરવામાં આવે છે. આ મંત્રનો જપ કરવાથી માતાજીની કૃપા પ્રાપ્ત થાય છે અને એની કૃપાથી તમામ દુઃખોનો અંત આવે છે. મિત્રો, નવરાત્રિમાં કન્યાને શ્રીફળ આપવાથી તમારા સારા કર્મોનું ફળ અનેક ગણું થઈને તમને પ્રાપ્ત થાય છે. શ્રીફળ માતા લક્ષ્મીને ખૂબ પ્રિય હોય છે અને કોઈ કન્યાને શ્રીફળ આપવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને માતા દુર્ગાની કૃપાથી મોટામાં મોટું દુઃખ અને પરેશાની દૂર થાય છે. નવરાત્રિમાં કન્યાને શ્રીફળ આપવું એને ખૂબ જ શુભ માનવામાં આવે છે. કન્યાઓ દ્વારા ગ્રહણ કરવામાં આવેલા શ્રીફળનો માતા દુર્ગાએ સ્વીકાર કર્યો છે એવું માનવામાં આવે છે.
અને એનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને માતા લક્ષ્મીની કૃપાથી ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે. એટલે બની શકે તો શ્રીફળની સાથે કન્યાઓને થોડા પૈસા પણ આપવા જોઈએ. નવરાત્રિમાં કન્યાઓને પૈસા આપવા એને પણ ખૂબ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન થાય છે. મિત્રો, નવરાત્રિમાં સૌથી વધારે મહત્વ કન્યા પૂજનનું માનવામાં આવે છે. એટલે નવરાત્રિના સમય દરમિયાન ભૂલથી પણ કોઈ નાની કન્યાનું અપમાન ન કરવું જોઈએ. નવરાત્રિના સમય દરમિયાન તમારા ઘરે આવેલી કોઈ પણ કન્યા અથવા તો કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો એને ખાલી હાથે પાછો ન જવા દેવો જોઈએ. તો ચાલો મિત્રો, હવે તમને એ જણાવી દઈએ કે કન્યા પૂજન કરતા સમયે કઈ વાતોનું વિશેષ રૂપથી ધ્યાન રાખવું જોઈએ અને કયા નિયમોનું પાલન કરવું જોઈએ. મિત્રો, આ વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે કન્યાઓ તમારા ઘરે આવ્યા બાદ એને તરત જ ભોજન ન કરાવવું, પરંતુ સૌથી પહેલાં તમારે તમારા હાથે જ એના પગ ધોવા અને ત્યારબાદ હળદર અને કુમકુમ તેમજ ચોખાથી તિલક કરવું. ત્યારબાદ એને પૂર્વ દિશા તરફ મુખ રાખીને સ્વચ્છ આસન પર બેસાડવા જોઈએ. અને એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે કન્યાઓને જમવા માટે બળજબરી ન કરવી. તેઓ જેટલું ખાઈ શકે એટલું જ એને પ્રેમ અને આદરપૂર્વક ભોજન કરાવવું જોઈએ. અને ભોજન કરાવ્યા બાદ કન્યાઓના પગ ધોઈને એને ભેટ અને ઉપહાર સ્વરૂપ અમુક વસ્તુઓ આપવી જોઈએ. તમે ભેટના સ્વરૂપમાં શ્રીફળ, સિક્કા, લાલ ચૂંદડી, મીઠાઈ અથવા તો કોઈ પણ વાસણ આપી શકો છો. જો તમે વધારે સક્ષમ ન હોય તો તમે આમાંથી કોઈ પણ એક વસ્તુ આપી શકો છો. ભેટ આપ્યા બાદ એના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લેવા જોઈએ અને એને સન્માનપૂર્વક વિદાય કરવા જોઈએ. મિત્રો, આ દિવસે કન્યાઓને ભૂલથી પણ વાસી ભોજન ન ખવડાવવું જોઈએ અને કન્યાઓની સાથે ઓછામાં ઓછું એક બાળકને તો કન્યા સાથે ભોજન કરવા માટે બેસાડવું જોઈએ, કારણ કે નાના બાળકને ભૈરવનું સ્વરૂપ માનવામાં આવે છે.
જો તમારી પાસે કન્યા ભોજન કરાવવાનો સમય ન હોય અથવા તો કોઈ કારણસર તમે આવું ન કરી શકતા હોય, તો તમે કોઈ મંદિરમાં યથાશક્તિ ભોજન અથવા દાન પણ આપી શકો છો. નવરાત્રિના પવિત્ર સમય દરમિયાન કન્યાઓ માટે બનાવવામાં આવેલા ભોજનમાં ભૂલથી પણ લસણ અને ડુંગળીનો ઉપયોગ ન કરવો. એના સિવાય કન્યાઓને ભોજન કરાવતા પહેલાં ભોજનને એઠું ન કરવું જોઈએ અને કન્યા પૂજનમાં કન્યાઓની સાથે ભૂલથી પણ કોઈ પણ પ્રકારનો ભેદભાવ ન કરવો જોઈએ. તો મિત્રો, આ વિશેષ વાતોનું ધ્યાન રાખીને જો તમે કન્યા પૂજન કરશો તો માતા દુર્ગા તમારા પર પ્રસન્ન થશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, ચાલો હવે તમને જણાવી દઈએ કે નવરાત્રિના પવિત્ર સમય દરમિયાન એવી કઈ 5 વસ્તુઓ છે જે ખરીદવી ખૂબ શુભ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો નવરાત્રિના દિવસોમાં તમે આ વસ્તુ ખરીદીને તમારા ઘરે લાવશો તો તમારા ઘરમાં ક્યારેય પણ ધનની કમી નહીં આવે અને હંમેશા સુખ સમૃદ્ધિનો વાસ થશે. નંબર 1, કળશ. નવરાત્રિની શરૂઆત થતાની સાથે જ કળશની સ્થાપના કરવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે નવરાત્રિ દરમિયાન કળશની ખરીદી કરો છો અને કળશને તમારા ઘરે લાવો છો તો એનાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે. જગત જનની માતા જગદંબા અતિશય પ્રસન્ન થાય છે. તમે તમારી ક્ષમતા મુજબ માટી, પિત્તળ, ચાંદી અથવા તો સોનાનો કળશ લાવી શકો છો. નંબર 2, માતાજીની મૂર્તિ. મિત્રો, માતાજીનું પર્વ મા દુર્ગાને સમર્પિત હોય છે. આવી સ્થિતિમાં નવરાત્રિના દિવસોમાં તમે તમારા ઘરના પૂજા ઘર અથવા તો મંદિરમાં રાખવા માટે માતાજીની મૂર્તિની ખરીદી કરી શકો છો. આમ કરવાથી માતાજીની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. નંબર 3, દુર્ગા વિસા યંત્ર. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ યંત્ર ખૂબ ચમત્કારી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દુર્ગા વિસા યંત્ર ઘરમાં રાખવાથી ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી. નંબર 4, 16 શણગારનો સામાન. મિત્રો, નવરાત્રિના દિવસોમાં 16 શૃંગારનો સામાન લાવીને તમારા ઘરના મંદિરમાં જરૂરથી રાખવો જોઈએ. આમ કરવાથી માતાજી ખૂબ પ્રસન્ન થાય છે અને એની કૃપા હંમેશા તમારા ઘર પર બનેલી રહે છે. નંબર 5, સોના અને ચાંદીના સિક્કા.
નવરાત્રિના દિવસો દરમિયાન ઘરે સોના અથવા તો ચાંદીના સિક્કા લાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે અને જો આ સિક્કા પર માતા લક્ષ્મી અથવા ભગવાન ગણેશનું ચિત્ર બનેલું હોય તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી તમારા પર માતા લક્ષ્મી અને માતા દુર્ગાની કૃપા હંમેશા બનેલી રહેશે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આજનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.